વડોદરા શહેર પ્રિયા ટોકીઝ પાસે ખાનગી ટ્રાવેલ્સની બસ અને વિટકોસ બસની વચ્ચે એક્ટિવાનું થયું કચુંબર. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. વડોદરા શહેર પ્રિયા ટોકીઝ પાસે ખાનગી ટ્રાવેલ્સની બસ અને વિટકોસ બસની વચ્ચે એક્ટિવાનું કચુંબર જોવા મળ્યું. ખાનગી લક્ઝરી બસના ચાલકે રોંગ સાઈડથી આવીને વિટકોસ બસને ઓવરટેક મારતા એક્ટિવા ચાલક ફસાયો હતો. ખાનગી કંપનીની બસમાં કંપનીમાંથી છૂટીને ઘરે જતા કર્મચારીઓ પણ અટવાયા હતા. સદનસીબે એક્ટિવા ચાલકનો આબાદ બચાવ થયો હતો. એક્ટિવા ચાલકે કંટ્રોલ રૂમમાં ફોન કરતા ગોત્રી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને કંપનીના કર્મચારીઓ સહિત બસ પોલીસ સ્ટેશનમાં પહોંચી ગઈ હતી.
ના સાહેબ, પીધેલો નહીં. બસ સરકારી બસ ઊભી થઈ છે. હું નીકળતો અને ભાઈ એકદમ જ પેસેન્જર બસ ઊભી થઈ છે કે ભાઈ એટલાને એકદમ જ મારી લીધો.
પણ તમે આટલી બધી રોંગ સાઈડથી કેમ ગાડી કાઢી?
રોંગ સાઈડ એટલે હું આવતો હતો આમ અને એક હમેની સાઈડે નહીં બસમાં.
પણ તમે સામેની સાઈડમાં આયા. આ બધા કહે છે તમે પીધેલા છો.
ના હોય, પીધેલો હાર્યો સાહેબ. લો ને, તમારી સામે જ છું, તમારી સામે જ છું. જોવા પીધેલાની વાત જ કઈ છે સાહેબ.
પણ આ વિડીયોમાં તો તમે રીતસર રોંગ સાઈડ દેખાવ છો આવતા.
ના, હું આમથી આવ્યો ને.
હા, તો આમથી આવો તો તમારી સાઈડ આ બાજુ હોય, તમે આ બાજુથી આવતા હતા.
હા હા, એટલે પણ બસ સરકારી બસ ઊભેલી હતી ને, તો બસની સાઈડમાં આ બસ ઊભી થઈ ગઈ એટલે મેં આમ નીકળ્યો.
તો પણ રોડ ચાલુ છે, સાઈડ મારવાની જરૂર જ કઈ છે તમારે?
એટલે સામે ઊભી થયેલી બસ ઊભી રહેલી હતી સાહેબ, બસ ઊભી રહેલી હતી ને આ ભાઈ એ ભાઈ એકદમ જ નીકળ્યા.